એ આપણા વિદ્યાર્થી છે જે બરોડાથી છે અને ચાની લારી છે એમની, સમજજો, ચાનો ગલ્લો છે. પિતા એમના છે નહીં, માતા અને પોતે બે જણ જ છે. અને એ માણસ સવારે 5 વાગ્યાથી ચાની લારી ચાલુ કરે છે, રાતે 8 વાગ્યા સુધી. મતલબ તમે સમજો સંઘર્ષ દેખો ખાલી જીવનની અંદર કયા લેવલનો સંઘર્ષ છે. આપણને એમ થાય છે કે આપણી જિંદગીમાં ઘણી બધી સમસ્યાઓ છે, પણ તમે બીજાની જિંદગીમાં ખાલી ઝાંકીને દેખો ને તો તમને એમ થઈ જાય કે આ લોકો ક્યાં છે. છોકરો પોતાનું ઘર ચલાવવા માટે સવારે 5 વાગ્યાથી ચાની દુકાન ખોલે છે, ચાની લારી ચલાવે છે રાતે 8 વાગ્યા સુધી. આપણો વિદ્યાર્થી છે અને મને તો ગર્વ છે એ વસ્તુ ઉપર કે અમે એવા લોકો સુધી પહોંચ્યા છીએ. મને એનો ફોન આવે છે, મને એવું કહે છે કે સર, મારે ગમે તે હાલતમાં તલાટી બનવું છે, મારા પિતા છે નહીં, ઘરમાં ગરીબી ભયંકર છે અને ગમે તે હાલતની અંદર આ સ્થિતિને સુધારવી છે, હું શું કરું? મેં કીધું કે કઈ રીતે મેનેજ કરશો? તો મને કહે છે કે મારી મમ્મી મને સપોર્ટ કરવા તૈયાર છે અને એમને એવું કીધું છે કે સવારે 5થી સવારે 10:30 વાગ્યા સુધી ચાનો ગલ્લો હું સંભાળીશ. દેખો, એક પિતા અને એક કહેવાય ને કે પિતા ના હોવાની સ્થિતિમાં એક માતા અને પુત્રનો સંઘર્ષ દેખો તમે ખાલી. એવું કે છે કે સવારે 5 થી 10:30 વાગ્યા સુધી ગલ્લો હું સંભાળીશ, ત્યાં સુધી બેટા તું ભણ અને પછી તું 10:30 વાગે આવી જજે અને રાત સુધી તું સંભાળજે. મને એવું કહે છે કે કઈ રીતે આ કરવાનું, કઈ રીતે હું સેટલ કરું? મેં એને સ્ટ્રેટેજી આપી આખી, એનો શેડ્યુલ સમજ્યો, એનો ટાઈમ ટેબલ સમજ્યો અને મેં એને એવું બી કીધું કે ત્યાં ગલ્લા ઉપર તમારે શું કરવાનું કે મોબાઈલ ચાર્જિંગ વાળી કોઈ હોય બેટરી વાળી વસ્તુ તે લઈ લેવાની, વિડીયો લેક્ચર ખાલી ચાલુ કરીને કાનમાં ઇયરફોન નાખી દેવાના બ્લુટૂથ વાળા, અને ચા બી આપતા જાઓ, કસ્ટમર જોડે વાતચીત બી કરતા જાઓ અને સાથે સાથે એક ઇયરફોન અંદર નાખેલો હોય તો સંભળાતું જ હશે તો સાંભળતા બી જાઓ. અને દોસ્તો, આજની તારીખમાં એ છોકરો એવું વિચારે છે કે હું તલાટી બનીશ, એ છોકરો એવું વિચારે છે કે હું સરકારી નોકરી લઈશ, મારા ઘરની પરિસ્થિતિ સુધરશે, મારી પાસે એવો કોઈ રસ્તો જ નથી કે જેનાથી હું પરિસ્થિતિ સુધારી શકું, તો હવે આ ઓપોર્ચ્યુનિટી આવી છે તો હું એને બદલીશ. સમજો લોકોની જિંદગી કેટલી કઠિન છે, કેટલી અઘરી છે, કેટલી ભયંકર છે. સંઘર્ષનો કોઈ માપ નથી. એમના જીવનમાં રોજ ઉઠવું એ સંઘર્ષ છે, રાતે ઊંઘવું એ સંઘર્ષ છે. અને આટલી બધી સંઘર્ષશીલ પરિસ્થિતિમાં બી જો એ પોતે એક ચટ્ટાનની જેમ ઉભા રહીને વિચારી શકતા હોય કે હા હું કરીશ, તો તમે કેમ નહીં? તો તમે કેમ નહીં? પણ કહેવાય ને, મન હોય તો માળવે જવાય. લખી દો પોતાના ટાઈમ ટેબલની આગળ, વાદ નહીં, વિવાદ નહીં, તલાટી બન્યા સિવાય કોઈ વાત નહીં.